આજરોજ બાબરકોટ ગામે UltraTech cement unit, Narmada cement અને UltraTech unit GCW Gujarat cement workers, આ બંને કંપનીઓ બાબરકોટ ગામે છેલ્લા 40એક વર્ષથી કાર્યરત છે અને આ બંને કંપનીનું માઇનિંગ લીઝ બાબરકોટ ગામે આવેલ છે. ત્યારે આ બંને કંપનીઓએ અમારા ગામની જમીન આશરે 9000થી વધુ વીઘા જમીન એમણે ખરીદેલી છે. તેમાંથી સંપાદન કરેલી જમીન કેટલીક છે, કેટલીક સીઆરઝેડમાં આવતી જમીનો છે અને એમાંથી કેટલીક દસ્તાવેજના માધ્યમથી પણ ખરીદેલ જમીનો છે. ત્યારે તાજેતરમાં જ દિન પ્રતિદિન છેલ્લા 1-2 વર્ષથી આ બંને કંપનીનો ત્રાસ છે એ ખૂબ વધી રહ્યો હોય, ત્યારે એને ધ્યાનમાં રાખીને આજરોજ મહુવા સદભાવના હોસ્પિટલના અધ્યક્ષ શ્રી ડૉક્ટર કનુભાઈ કલસરિયા સાહેબ બાબરકોટ ગામે પધારેલ. એમણે ગામના ખેડૂતોને પોતાને જે કબજો સંભાળીને બેઠા છે એની જમીન છે એને પરત કઈ રીતે મળે એનું માર્ગદર્શન આપવામાં આવેલ. ગામનો બહોળા જનસમુદાયનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ અને આ બાકી રહેલ જે જમીન છે આશરે 2000 વીઘા જેટલી એ ખેડૂતોને પરત કઈ રીતે મળે એના માટે માન્ય ડૉક્ટર કનુભાઈ કલસરિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું અને આગામી સમયમાં સાહેબના માર્ગદર્શન હેઠળ હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જ્યાં પણ જવાની જરૂરિયાત પડે ત્યાં ગામનો તમામ લોકોના સાથ સહયોગથી જવાની ગામ લોકોએ તૈયારી બતાવી છે. આભાર.